નજારો જો એકવાર. જો પથ્થર બાબા, કવડો મોટો પથ્થર છે. આ પથ્થર તો જો, ઓ ઇસકા પિતાજી હે. ખાઈ જ રહી અહીં. જો મોટી ખાઈ છે અહીંયા અને ફરતી નદી જ છે. અને હું વહી આવ્યો છું અહીંથી ઉપર. ભાવનગરમાં, ગુજરાતમાં એમ બકરીઓ બધી મોટી હોય. હું અહીંયા છે ને હાવ બાટકી બકરી. આપણે કેમ બધા ઠીંગણા માણસો હોય એમ બકરીઓ હાવ બાટકી અહીંયા. તો તમને બતાડું, જો શું હમણાં ઊભી નથી થતી આ બીતીને મારથી. જો આ બકરી કવડી છે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જવાનું છે મયોમ અને મેં આ ટોસ લઈ લીધા છે કૂતરાને ખવડાવવા. તો આજે આપણે જવાનું છે મયોમ, ત્યાં શંકર ભગવાનનું મંદિર છે. તો હાલો તમને મંદિરનો સંપૂર્ણ વ્યૂ બતાવીશ. અને જો આમ ક્રોસ છે, વચમાં ડુંગરો છે ને બે બાજુ નદી છે. મોટું વેણકું પડે ને એવું મસ્ત મજાની બહુ મોટી બ્રહ્મપુત્ર નદી છે. એનું પાણી આવી ગયેલું છે એટલે પૂર આવી ગયેલું છે. તો હાલો તમને બધું બતાડું સંપૂર્ણ વ્યૂ વ્યૂ. અને મારા લાલા બાપુએ ગાડી કાઢી લીધી છે અને હું હોટલેથી વહી આવ્યો છું, બરોબર. અને ઓલે ગાડી છે તો ના આપણે જવાનું છે. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ફાઇનલી જો ફોર વ્હીલમાં બેઠી ગયા અને ખબર પડી કે પંચર પડેલું છે, તો પેલા પંચર કરાવવાનું છે, પછી આપણે જવાનું છે. બધા આવે પછી ના અમારે આખે છે. જો મોટભાઈ, ક્યાં જનાબ કુછ બોલના હે ક્યા?
नहीं, अभी ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ નહીં, રાધે રાધે, જય સિયારામ.
રાધે રાધે.
ઠીક હે, હાલો તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. પંચર કરાવીએ ને તમને બતાડું પંચર છે કે નહીં.
હા.
ફાઇનલી પહોંચી ગયા પંચર કરાવવા વાળાને ત્યાં. અને જો પંચર કરાવી છે કા શેઠ હે કે હમ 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 ના ભાઈ અમારે પંચર કરે છે. અને હું કઈ ગાડીમાંથી હેઠો ઉતરો નથી, કેમ કે મારે રમવું છે ગેમ. તો હાલો પેલા એક ગેમ રમી લઈએ, પછી પાછા વળીએ તો પંચર એ થઈ જાય ને બે કામે પતે, બરોબર. પંચર બંચર કરીને વહી આવ્યા અને બાપુને લઈને જો વહી આવ્યા હતા. અને આ અહીંયા જો કઈ ખળી કરે છે, ગીત વગાડશે. ઘડીક નો વગાડતા યાર, કોપીરાઇટ આવશે.
બ્રિટાનિયા.
તો લાલા બાપુ ઘડીક લાલિયા પોપિયા કર્યા ને એટલે બંધ કરી દીધું, બાકી બંધ નતા કરતા. અને બાપુ જો વસ્તુ લેવા ઊભા રહી ગયા છે ઈને આ મહેમાન અમારે. તો લાટ બધી વસ્તુ લઈ લે પછી આપણે જઈએ, કેમ કે એના ટાપુ છે કે એટલે ના કઈ વસ્તુ ન મળે. ફરતી નદી છે, એક જ ખાલી રસ્તો છે, દુકાનો છે પણ કઈ એટલી બધી વસ્તુ નથી મળતી. તો હાલો જાય.
તો ફાઇનલી મયંક પૂગી ગયા અને બધી વસ્તુ લઈ લીધી છે અને સામે ગાડી પાર્ક કરી દીધી અને હું ને બાપુ પેલા સડીએ છીએ. ચલો મહારાજ, તો હાલો સડી જાય ની રાતે અને પછી પાછા મળીએ. તો સડવું તો પડશે જ, કંઈક દોઢસો જેટલા પગથિયા છે. તો હાલો પેલા સડી જાય. તો ફાઇનલી જો ઉપર પહોંચી ગયા અને હું તો આપી ગયો છું, કેમ કે આ એટલી બધી વસ્તુ અને માથે ચડી. તો હાલો તમને દર્શન કરાવું પેલા.
দেব গণ জয় ভীমসেন বুলি পুষ্প বৃষ্টি করিল সকলে। কৃষ্ণ ধনঞ্জয় দুই ধন্য মহাবীর বলে আলিঙ্গি ধরিল কতুহ।
તો મિત્રો જો તમે જોયું હશે ને, મેં મહારાજના ને મંદિરના દર્શન કરાવી દીધા તમને. ને હું જો આ સાઈડ બી આવ્યો છું ડુંગરા ઉપર. આ ડુંગરો જ છે, ફરતી નદી છે. જો અહીંયા દેખાય અને જો અહીંયા થોડી જાજી દેખાય તો ફરતી નદી છે. અને આમ આમે ડુંગરા જ છે. જો અહીં જરા તે બધી જગ્યાએ ડુંગરા જ છે. અને હું જો અત્યારમાં ઊભો છું ને એની માથે જો જો અહીંયા તો જો, ઓહ, પછી જો આ પથ્થર જો એક કવડા મોટા મોટા પથ્થર છે. અને હું ઉપર વહી આવ્યો હતો એ જો, આમ જો. ને આમ ફરતી નદી છે ને ટાપુ કહેવાય ને, એમ ટાપુ ઉપર છે ઈ, પણ અહીંયા કેડો છે ને તો નાથી વટાય છે. અને અહીંયા છે મંદિર, હાજરું આ છે મંદિર. અને જો તમે પથ્થર ને એવું જો, આમ હરિયાળી જો, આપણને એમ થાય કે આપણે અહીંયા સુઈ જાય એવું. જો હજી ઓલી સાઈડે છે બહુ મોટું, આ તમને પછી લઈ જાઓ, પછી દર્શન કરાવું બરોબર. અને એના મસ્ત મજાનું લોકેશન આવે એવું છે, તો તમને દેખાડું. હાલો સાઈડ વી આવ્યો અને અમારા ભાઈ જો અહીંયા, અને આવું બધું કાંઈક છે મસ્ત મજાનું. જો અહીંથી નદી ચાલુ થાય ઠેઠ ઓલા શેડા લગી. આપણે પાસે કઈ સેમસંગ અલ્ટ્રા તો નથી. ને અમારો ભાઈ બન જીરો. હા મિત્ર, રામ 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 રામ. આ છે આપણો ભાઈબંધ. કાલે આ કૂતરો અમે આવ્યા ને આટો મારવા તો હારો હાર જ રહેતું હતું, અને આજે હારો હાર જ છે. અને અહીંથી નદી જો તમે ઠેઠ ઓલા શેડા લગી નદી છે ને, મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા એકદમ. જો તો હાલો કન્ટિન્યુ રહેજો, પછી પાછા મળીએ બરોબર. એટલું તો મેં તમને બતાવ્યું છે, તો જોઈ લેજો બરોબર. તો જો મિત્રો આ સાઈડ વહી આવ્યો અને આજે આપણે અહીંયા કાઢ્યો છે આખો દિવસ વન ડે ટાપુ challenge. તો જો તમે આજે આપણે અહીંયા આખો દિવસ કાઢ્યો છે અને ફરતી નદી જ છે, બ્રહ્મપુત્ર નદી એવું કંઈક નામ છે, બ્રહ્મપુત્ર. તો ફરતી નદી છે. તમે જુઓ ને અહીંયા મસબો જાય છે, એક અવાજ આવે ને અહીંયા જો પાણી ભરાઈ ગયેલું છે. જો અહીંયા પાણી ભરાઈ ગયું, આમાં ડેટકા છે. અને આ જો તમે નજારો જો એકવાર, અને આ બધા પાણા જ છે. જો અહીંયા પાણા છે, પછી જો અહીંયા બકરીઓ બેઠી. આપણે ભાવનગરમાં ગુજરાતમાં એમ બકરીઓ બધી મોટી હોય. હું અહીંયા છે ને હાવ બાટકી બકરી. આપણે કેમ બધા ઠીંગણા માણસો હોય એમ બકરીઓ હાવ બાટકી અહીંયા. તો તમને બતાડું, જો શું હમણાં ઊભી નથી થતી આ બીતીને મારથી. જો આ બકરી કવડી છે છે ને બે મેં કર. આ બાટકી બકરી છે, શિંગડાય નાના નાના હોય. જો ભાગી. જો આને ઊભી કરી મેં, કેમેરો પાસે લઈ જાઓ ને એટલે ઊભી થાય. જો છે ને નાની એમથી, જો નાની એમથી બકરી. જો શિંગડા જો તમે, જો છે નાના અમથા શિંગડા, નાના અમથા શિંગડા છે ને. અહીંયા જો ઝાડવું છે મસ્ત મજાનું. અને જો આ છે ઊંડી ખાઈ, ખાઈ બોલે તો ઊંડી ખાઈ છે. તો હાલો તમને ખાઈ બતાડું. જો પેલા એક પોઈન્ટ પાંચમાં કરી લઉં. અહીંયા ખાઈ જરી અહીં જો મોટી ખાઈ છે અહીંયા, અને ફરતી નદી જ છે. અને હું વહી આવ્યો છું અહીંથી ઉપર, થાકી ગયો જો ને, પલ્લી ગયો. કેમ કે હું અહીંયા પાણા ઉપર સૂતો હતો આજ સવારનો. તો એક પાણો અહીંયા છે જો. અને બાપુને એ બધા છે ઓલી સાઈડ, તો એ બધા મંદિર છે છે ને હું અહીંયા પાણા ઉપર છું. જરા પાણા, અને અહીંથી અવાય છે કંઈક. જો અહીંયા લાલા બાપુ નીકળ્યા. જો અહીંયા લાલા બાપુ નીચે ગયા હતા આટો મારવા કે ખાવાનું મળી જાય તો જંગલમાં લઈ જમરૂક બમરૂક. જો શું કેવું છે?
બહુ ઊંડી છે નદી.
હા, અહીંયા એક દિવસ આપણે આખો દી ટાપુમાં કાઢ્યો, કેવું લાગ્યું?
અંદર જંગલ છે, અંદર રહેણાંક વિસ્તાર છે અને અહીંયા હેઠે પાછો ટાપુ છે નીચે. સામે ગામ છે, અહીંયા લાઇટ નથી.
હા, આપણે શું છે ને ઓલું દેખાય ને એ ગામ છે.
ગામ છે.
આપણે એક દી અહીંયા ટાપુમાં કાઢ્યો તો કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી ગઈ, જન્નત મળી ગઈ.
જન્નત મળી ગઈ. બપોરમાં જમ્યા બમ્યા બધું અહીંયા જ કર્યું આજ ટાપુ ઉપર. અને આ લાલાભાઈ હેઠે આટો બાટો મારી આવ્યા. હવે થંબનેલ માટે એક બે ફોટો શૂટ કરી લઈ, પછી પાછા મળીએ. કન્ટિન્યુ રહેજો તો બ્લોગમાં. થંબનેલ માટે ફોટો શૂટ કરી લીધું છે. અને જો પથ્થર બાબા, કવડો મોટો પથ્થર છે આ પથ્થર તો જો.
હા, પછી
ઓ इसका पिताजी है और हम इस इधर आके थोड़ा ज़्यादा हिंदी सीख गए हैं क्या?
બાબા હિન્દી.
બાબા હિન્દી થોડા ज़्યાદા શીખી ગયા છીએ. અને હવે અમે બધા જઈએ છીએ. તો જઈએ છીએ ને અહીંયા તમને હું બતાવી દઉં જંગલી આંબો. ઝીરો આ છે જંગલી આંબો, આખો પાખો જંગલી આંબો. અને અહીંયા શંકર ભગવાન છે, એના દર્શન કરાવી દઉં ને. લાલા બાપુ કંઈક બોલે છે, બોલો.
નહીં, હું કાંઈ બોલવા માંગુ, હું થાકી ગયો છું.
થાકી ગયા?
હા
એટલી વારમાં થાકી ગયા, કેમ કે એ મોટો પાણો અસડીને આવ્યા કે.
હા,
એટલે જો આ શંકર ભગવાન જીરા. તો હાલો તમને શંકર ભગવાનના દર્શન કરાવું પહેલા, પછી પાછો પ્રવચન આપું. તો જો અહીંયા આવ્યા શંકર ભગવાન પાસે, દર્શન કરી લેજો.
તો દર્શન કરી લેજો ને. આ ભાઈ જોવે, હું ઉતારું નહીં જોવે. અને ઉપર છે અહીંયા મંદિર. અમે બપોરે અહીંયા જીમ્યા હતા. અને આમ ઉપર છે મંદિર, જરા શંકર ભગવાન ત્યાં છે મંદિર ને અહીંથી અવાય છે ઉપર. એ તો મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું જ હશે, જોઈ લેજો, બરોબર. તો હવે આપણે જવાનું છે આપણી હોટલે, ત્યાં જઈને બ્લોગ પૂરો કરીએ, તો કન્ટિન્યુ રહેજો.
હાલો હાજી
તો હવે અમે જઈએ છીએ ફાઇનલી અમારા રૂમે. જો રાતનું અંધારું થઈ ગયું છે કા લાલા બાપુ?
જઈએ છીએ હવે.
હા, અમે જઈએ છીએ અને અમારા મહેમાન ને બાપુ ને બધા. હવે અમે જઈએ રૂમે. તો અત્યારમાં તો દોઢસો પગથિયા ઉતરવાના છે પેલા, તો ઉતરી જાય. આમાં કઈ ભૂલાઈ જાય ને પગથિયા ઉતરવાનું તો વાત પૂછવામાં વાગી જાય. તો હાલો પેલા ઉતરી જાય, હેઠે જઈને મળીએ. તો ફાઇનલી હેઠે ઉતરી ગયા. જો તમે અહીંથી અત્યારમાં તો બધી મચ્છી આવે છે ના. કૂતરું અમારે હારો હાર હતું, અત્યારમાં હારો હાર છે, તો અત્યારમાં ફોર વ્હીલમાં બેસી જાય, પછી પાછા મળીએ. તો આજ કૂતરા હારો હાર હતા એટલે બિસ્કિટ ખવડાવી દઈ. જો ખાય છે પાર્લેજી. अभी और खिलाएंगे बिस्किट। हिंदी में थोड़ा ज़्यादा बोल लेते और बिस्किट खिला लेंगे। यही साथ था सुबह से, ये का वो वो तो मेरे को पता नहीं। अभी यहाँ पे नदी देखो, वहाँ से कितनी दूर नदी है और मैं ब्लॉग शूट कर रहा हूँ। और बिस्किट आएंगे फिर खिलाऊंगा। अभी इधर शंकर भगवान है तो आपको दर्शन करवा देता हूँ। चलो તો દર્શન કરી લેજો. અહીંયા શંકર ભગવાન છે, મોટા મસ્ત મજાના શંકર ભગવાન હતા. तो सभी लोग दर्शन कर लेना। और अभी बैठ जाते हैं अपनी गाड़ी में, कुछ दिख नहीं रहा इसलिए गाड़ी में बैठ के फिर ब्लॉग चालू करते हैं। और बिस्किट आ गए दूसरे वाले जो, ठीक है, चलो कंटिन्यू रहने। તો ફાઇનલી પહોંચી ગયા હોટલે. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને શેર કરી દેજો, બરોબર. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.